સાર્વત્રિક વરસાદને કારણે જૂનાગઢની અંદર પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. જૂનાગઢ જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. માણેકવાડા ગામની અંદર ધોધમાર વરસાદ વરસ્યો. માણેકવાડાના પ્રસિદ્ધ માલબાપા મંદિરની અંદર પાણી ઘૂસી ગયા. તો મંદિરની અંદર પાણી આવી ગયા છે. સાબલી નદીના પાણી મંદિરની અંદર ફરી વળ્યા છે. સ્થાનિક નદીઓ ઉફાન પર છે, જેના કારણે મંદિરની અંદર પાણી આવી ગયું છે. સાર્વત્રિક વરસાદથી જૂનાગઢમાં જળબંબાકારની સ્થિતિ છે. જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારોમાં જે રીતે વરસાદ વરસ્યો, આ મંદિરના દ્રશ્યો જોઈ શકો છો. મંદિરની અંદર કઈ રીતે પાણી ભરાઈ ગયું છે. સાબલી નદીનું પાણી મંદિરમાં ફરી વળ્યું છે.
જુનાગઢ જિલ્લામાં જે રીતે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે તે અંતર્ગત જુનાગઢ જિલ્લાના માણેકવાડા ગામના આ દ્રશ્યો છે. માણેકવાડાનું જ્યાં માલ બાપાનું અતિ પ્રચલિત મંદિર અહીં આવેલું છે, ત્યાં મંદિરના પટાંગણમાં પાણી ફરી વળ્યા છે. સ્થાનિક અહીં છે, ભાવિકો અહીં છે, તેની હારે જ વાત કરીએ. અચ્છા, મંદિરના પટાંગણમાં પાણી પાણી જોવા મળી રહ્યા છે. કેવો વરસાદ પડ્યો અને ખાસ તો આ પાણી ક્યાંથી અહીં આવે છે?
આ સતત બે દિવસથી કેશોદ તાલુકાના માણેકવાડા ગામના નદી સાબડી છે, એને કાંઠે આવેલું મંદિર છે અને સતત બે દિવસથી વરસાદ પડતો હોય, જેથી કરીને નદી ઓવરફ્લો થઈ છે અને એને કારણે આ મંદિરના પટાંગણમાં પણ નદીનું પાણી ઘૂસ્યું છે. હાલની પરિસ્થિતિ બહુ વિકટ થઈ રહી છે. હજી જો અતિ વરસાદ પડે તો પરિસ્થિતિ ગામમાં પણ કદાચ વરસાદની હિસાબે તકલીફ થાય એવું છે.
બિલકુલ, તો મંદિરના પટાંગણમાં જ્યાં પાણીનો પ્રવાહ ઘસી આવ્યો છે તે નજીકમાં જે સાબલી નદી છે, સાબલી નદીમાં પાણીનો પ્રવાહ વધી આવતા, પાણીનો પ્રવાહ ઘસી આવતા સાબલી નદીના પાણી અહીં મંદિરના પટાંગણમાં ફરી વળ્યા છે. આપ જોઈ શકો છો જે મુખ્ય મંદિરનો જે પ્રતિમા છે ત્યાં પણ પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. ભાવિકોમાં શ્રદ્ધા છે, ભાવિકોમાં શ્રદ્ધાનું બળ છે અને આ શ્રદ્ધાના બળના જોરે જ નાના બાળકો હોય કે મોટા હોય, દરેક આ પાણીના પ્રવાહની વચ્ચે પણ નાગ દેવતાને શીશ નમાવવા જતા જોવા મળી રહ્યા છે. પ્રતિક પંડ્યા, માણેકવાડા, ABP Asmita.
તો જૂનાગઢના માણેકવાડાના દ્રશ્યો જોઈ શકાય છે. માલ બાપાનું મંદિર છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા આસ્થા ધરાવે છે અને અહીંયા આવતા હોય છે, ત્યારે આ મંદિર પરિસરની અંદર પાણી ભરાઈ ગયું છે. માલબાપા મંદિરની અંદર પાણી ઘૂસી ગયા છે. અહીં સાવલી નદીના પાણી મંદિરની અંદર ફરી વળ્યા છે. સ્થાનિક નદીઓમાં જે રીતે પાણી આવ્યું છે ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ જે રીતે જોવા મળી રહી છે જૂનાગઢની અંદર, ત્યારે આ મંદિરની અંદર પણ પાણી આવી ગયું છે. માણેકવાડા ગામની અંદર આવેલું છે માલ બાપાનું મંદિર, જેના દ્રશ્યો આપ જોઈ શકો છો. અહીં ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. માણેકવાડાના પ્રસિદ્ધ માલબાપા મંદિરમાં ઘૂસ્યા પાણી.